નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અમરેલી સંચાલિત પ્રાથમિક શાળાના શૌચાલય ગંદકીથી કદબદી રહ્યા છે. અમરેલી શહેરના હાર્દસમા વિસ્તાર રામજી મંદિર રોડ, રામજી મંદિર પાસે આવેલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત પ્રાથમિક શાળાના શૌચાલય ગંદકીથી ખદબદી રહ્યા છે. અહીં સફાઈના નામ પર મોટું મીંડું જોવા મળી રહ્યું છે. અહીં અભ્યાસ અર્થે આવતા વિદ્યાર્થીઓને ના છૂટકે આ ગંદકીમાં શૌચ કરવા આવવું પડતું હોય તેવા બી દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ અંગે શાળાના આચાર્ય તેમજ નગરપાલિકા શિક્ષણ સમિતિના ચેરમેનને રજૂઆતો કરાઈ હતી, પરંતુ અહીં આનું કોઈ રિઝલ્ટ કે પરિણામ જોવા નથી મળી રહ્યું. હજુ પણ આ શૌચાલયો ગંદકીથી ખદબદી રહ્યા છે. અહેવાલ ઇલિયાસ કપાસી, અમરેલી.